ભારતનો આ પહેલો બળાત્કારનો કેસ એવો છે કે જેમાં આરોપી તો એવું કહે છે કે હું આ મહિલાને ઓળખતો નથી, પણ આ મહિલા પણ એવું કહે છે કે હું મારી ઉપર બળાત્કારનો આરોપ જેની ઉપર લાગ્યો છે એ પુરુષને ઓળખતી નથી, અને છતાં પોલીસ એવું કહે છે કે બળાત્કાર થયો છે. આ કેસ અમદાવાદનો છે. Ahmedabad crime branch તેની તપાસ કરી રહી છે અને હવે આ ઘટનામાં કેવી રીતના ઘટનાક્રમ બદલાયો છે તેની વિગતે વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે બહુ ચર્ચિત દુષ્કર્મકાંડની, જેમાં અમદાવાદના જાણીતા Builder Yogesh ગુપ્તાની પોલીસે ધરપકડ કરી લીધી, અદાલત સામે રજૂ કર્યા. અદાલતે પહેલા 2 દિવસના રિમાન્ડ આપ્યા. ફરી વખત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે યોગેશ ગુપ્તાને અદાલતમાં રજૂ કરી એવું કીધું કે અમને તપાસ કરવાનો પૂરતો સમય મળ્યો નથી, માટે 6 દિવસના રિમાન્ડ આપો. બંને પક્ષકારોને સાંભળ્યા પછી અદાલતે રિમાન્ડ અરજી ફગાવી યોગેશ ગુપ્તાને સાબરમતી જેલમાં મોકલી આપ્યા છે. પણ આ આખા પ્રકરણમાં હવે નાટકીય વળાંક આવી રહ્યો છે. એ ઘટનાક્રમની તમને વાત કરવી છે. પહેલી તો વાત કરવી છે, આ જે યુવતી છે, જે પીડિતા છે, તેણે પહેલી ફરિયાદ ગાંધીનગરના પેથાપુરમાં ઇસ્માઇલ એન્ડ કંપની સામે કરી હતી અને આ પરિણીતાનો આરોપ એવો હતો કે ઇસ્માઇલે તેની સાથે દુષ્કર્મ આચર્યું. આ ઇસ્માઇલે તેની સાથે ઇસ્લામ ધર્મ અંગીકાર કરી લગ્ન પણ કર્યું. આમ આ મામલે પોલીસે ફરિયાદ નોંધી ઇસ્માઇલની ધરપકડ કરી હતી. ત્યાર પછી મામલો બદલાય છે અને યુવતી બીજો આરોપ મૂકે છે કે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલા સંગાથ બદલોમાં તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવે છે અને દુષ્કર્મ આચરનાર બીજું કોઈ નહીં, સંગાથ બંગલોના માલિક યોગેશ ગુપ્તા એ દુષ્કર્મ આચર્યું, પણ પોતાનો પરિચય ગુજરાતના ડીજીપી તરીકે આપ્યો હતો. હવે આખા ઘટનાક્રમને જરા બારીકાઈથી સમજવાની જરૂર છે. અમે અગાઉ પણ કહી ચૂક્યા છીએ કે આમાં દુષ્કર્મની ફરિયાદ પાછળ જમીન પ્રકરણ છે. એક જમીન અમદાવાદની છે અને બીજી કચ્છની છે અને આ લડાઈ ગુજરાતના આઈપીએસ અધિકારીની છે, જેમાં આ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. પહેલી વાત કરીએ કે ઇસ્માઇલ સામે જે ફરિયાદ નોંધાઈ ને ઇસ્માઇલની ધરપકડ થઈ ગઈ, અને બીજી વાત કરીએ કે અમદાવાદના ચાંદખેડામાં ફરિયાદ નોંધાઈ અને યોગેશ ગુપ્તા ફરાર થઈ જાય છે. હવે યોગેશ ગુપ્તા કેમ ફરાર થયા?
કેસના મેરિટ જુઓ તો યોગેશ ગુપ્તાને અદાલત સામે હાજર થઈ બધું જ સત્ય કહેવાની જરૂર હતી, પણ અમારી જાણકારી પહેલા દિવસથી એવું કહી રહી હતી કે યોગેશ ગુપ્તા ફરાર રહે તો જ કોઈને ફાયદો હતો, એટલે યોગેશ ગુપ્તાને સતત ડરાવી ફરાર રહેવાની ફરજ પાડવામાં આવી અને બરાબર એક વર્ષ સુધી યોગેશ ગુપ્તા ફરાર રહે છે. હવે યુવતી જે પહેલી ફરિયાદ આપે છે ચાંદખેડા વિસ્તારમાં તેની સાથે દુષ્કર્મ થયું, એ આખી ફરિયાદ તમે ધ્યાનથી જુઓ, અમે તો જોઈ છે, તો ક્યાંય યોગેશ ગુપ્તાના નામનો ઉલ્લેખ સુદ્ધા નથી. આ પહેલી ઘટના છે. બીજી ઘટના એવી છે કે ahmedabad crime branch દ્વારા આ યુવતીનું સીઆરપીસી 164 પ્રમાણે નિવેદન નોંધવામાં આવ્યું. એ નિવેદનમાં પણ એ મેજિસ્ટ્રેટ સામે આ યુવતી યોગેશ ગુપ્તાનું નામ પણ બોલતી નથી અને પછી તપાસમાં યોગેશ ગુપ્તાનું નામ ખુલે છે. હવે સવાલ એવો છે કે આખા મામલામાં યોગેશ ગુપ્તાનું નામ ખુલે અને યોગેશ ગુપ્તા ફરાર થઈ જાય, એમાં કોને રસ હતો? તો ઘણા બધા આટાપાટા છે. આ આખા આટાપાટાનો ફાયદો આવનાર દિવસોમાં યોગેશ ગુપ્તાને જરૂર મળશે. પણ યોગેશ ગુપ્તા વર્ષ દરમિયાન શું ગુમાવી ચૂક્યા છે તેની ખબર તો યોગેશ ગુપ્તાને જ પડે. હવે વાત કરીએ આ યુવતીની. આ યુવતીએ ઇસ્માઇલ સામે ફરિયાદ લખાવી. ઇસ્માઇલે તમામ કોર્ટોમાં જામીન મૂક્યા પણ જામીન રદ થયા. દરમિયાન સાબરમતી જેલમાં રહેલા ઇસ્માઇલને હૃદયરોગનો હુમલો આવે છે, એટલે સાબરમતી જેલ સત્તાવાળા તેને અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં લઈ જાય છે. આ ઘટનાની જાણ ફરિયાદ કરનાર યુવતીને થાય છે અને આ યુવતી યુએન મહેતા હોસ્પિટલ પહોંચે છે, ઇસ્માઇલ સાથે વાત કરે છે અને એવું કહે છે, હવે આપણે ગિલા શિકવા ભૂલી જઈએ અને નવેસરથી આગળ વધીએ. આ યુવતી ત્યાર પછી ahmedabad sessions court ની અંદર અરજી કરે છે કે મારે હવે ઇસ્માઇલ સામે કોઈ વાંધો નથી, તેને રાહત આપવામાં આવે. ahmedabad sessions court ને આશ્ચર્ય થાય છે કે જેણે દુષ્કર્મ આચર્યું એવી વ્યક્તિ માટે આ યુવતી એવું કહી રહી છે કે મને વાંધો નથી, ઇસ્માઇલને રાહત આપવામાં આવે એટલે. આમ છતાં ahmedabad sessions court આ જામીન અરજી ફગાવી દે છે અને જામીન અરજી ફગાવતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આદેશ કરે છે કે આ યુવતી કોઈના દબાણમાં કે કોઈના પ્રભાવમાં અથવા ડરને કારણે આ પ્રકારનું વર્તન કરી રહી છે, તેનું નિવેદન નોંધવામાં આવે. એટલે તારીખ 10 ફેબ્રુઆરીના રોજ એસીપી ભરત પટેલની હાજરીમાં આ યુવતીનું નિવેદન નોંધવામાં આવે છે. ત્યારે યુવતી એવું કહે છે કે મારે ઇસ્માઇલ સાથે લવ એન્ડ હેટની રિલેશનશીપ છેલ્લા 10 વર્ષથી હતી, હવે મને તેની સામે કોઈ વાંધો નથી. એવું પણ પૂછવામાં આવે છે એસીપી ભરત પટેલ દ્વારા કે તમારે રક્ષણની જરૂર છે, તમને કોઈ ડરાવી ધમકાવી રહ્યું છે, તો યુવતી પોલીસ રક્ષણ લેવાની પણ ના પાડે છે. અને આ દરમિયાન Builder યોગેશ ગુપ્તાની ધરપકડ થાય, પણ તે પહેલાં મામલો હાઈકોર્ટ પહોંચે છે. હાઈકોર્ટની અંદર યોગેશ ગુપ્તા આ ફરિયાદ રદ કરવામાં આવે તેવી માગણી કરે છે અને ફરિયાદ રદ કરવાની માગણીમાં યોગેશ ગુપ્તા એવું કહે છે કે મારી ઉપર આરોપ લગાડનાર યુવતીને હું ક્યારેય મળ્યો નથી. તમામ આરોપીઓ આ જ પ્રકારની દલીલ કરતા હોય છે, પણ હાઈકોર્ટની અંદર આ પીડિત યુવતીના વકીલ પણ એક એફિડેવિટ સાથે કહે છે કે અમે જેની ઉપર આરોપ લગાડ્યો, જેની સામે અમે એફઆઈઆર કરી, યોગેશ ગુપ્તાને અમે પણ કોઈ દિવસ જોયા નથી. આ ભારતનો પહેલો કિસ્સો હશે જેમાં દુષ્કર્મ જેની ઉપર આચરવામાં આવ્યું તે સ્ત્રી પણ એવું કહે છે મેં આ આરોપીને જોયો નથી, અને આરોપી પણ એવું કહે છે મેં આ સ્ત્રીને જોઈ નથી. તો આખી ઘટના પોલીસની તપાસ ઉપર શંકા ઉપજાવે તેવી છે. જો યોગેશ ગુપ્તાએ દુષ્કર્મ નથી આચર્યું તો કોણે આચર્યું છે? હજી પણ કોઈક વ્યક્તિ છે જે દુષ્કર્મ આચર્યા પછી પણ બિંદાસ ખુલ્લી રીતે બહાર ફરી રહી છે અને આ વધુ જોખમી છે, કારણ કે તે બહાર છે અને કાયદો તેનું કંઈ બગાડી શક્યો નથી. આ આખું પ્રકરણ એવું ગૂંચવાયેલું છે કે જાણે કરોળિયાનું જાળું હોય અને દરેક જણ પોતાના જાળામાં ફસાતો જાય છે અને જાળું ચીરી દરેક બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે. પણ આવી ઘટનાઓ જ્યારે ઘટે ત્યારે જે યુવતી સાથે કમનસીબે સાચી રીતે દુષ્કર્મ થાય છે અને તે જ્યારે ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન કે અદાલતમાં પહોંચે છે ત્યારે આ યુવતી તરફ પણ લોકો અને માધ્યમો શંકાની દ્રષ્ટિએ જોવે છે. આમ આખો મામલો અત્યારે ગૂંચવાયેલો છે, અદાલતને આધીન છે. 22મી ફેબ્રુઆરીના રોજ ફરિયાદ રદ કરવાની અરજી gujarat highcourt સાંભળશે. આ દરમિયાન આરોપીના એડવોકેટ હિતેશ ગુપ્તાએ ahmedabad sessions court માં યોગેશ ગુપ્તાના જામીન મૂક્યા છે. જોઈએ અદાલત યોગેશ ગુપ્તાને કેટલી રાહત આપે છે. તો આ છે અમદાવાદ બહુચર્ચિત દુષ્કર્મ કેસનું અપડેટ. આ જ પ્રકારની વિગતો અમે તમને આપતા રહીશું, કારણ કે તમને મુખ્ય માધ્યમો આ પ્રકારની ઘટના વિગતે સમજાવતા નથી અને અમે સમજાવીએ છીએ, કારણ કે અમે Navajivan News છીએ. તો અત્યારે હું અને મારો સાથી તુષાર બસિયા તમારી રજા લઈએ છીએ. ફરી એક નવા વિષય સાથે પાછા આવીશું. નમસ્કાર.